નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારે વરસાદના પગલે વિકટ સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વડોદરામાં વિશ્વામિત્ર નદીએ ભયજનક સપાટી વટાવી છે, તો નવસારીમાં પણ પૂર્ણા નદી ભયજનક સપાટી 6 ફૂટ ઉપર છે, એટલે કે 29 ફૂટે વહી રહી છે, જેના કારણે નદીના પાણીના રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યા છે. આવામાં લોકોની નજર વરસાદની સ્થિતિ પર છે. આ દરમિયાન હવામાન વિભાગે નવી આગાહી સામે આપવામાં આવી છે, જેમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર હજુ બે સિસ્ટમ સક્રિય છે. 27મી તારીખે સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિભારે વરસાદ પડી શકે છે. ઉપરાંત રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 28મી તારીખે ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, મોરબી અને જામનગરને બાદ કરતા તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 29 તારીખે દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બાકીના તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 30મી જૂને સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યમાં તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. તેમણે જણાવ્યું છે કે 26મી તારીખથી ચોમાસું જોર વધશે. એટલું જ નહીં, જુલાઈના અંતમાં દરિયા કિનારે કંઈક મોટું પણ થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના ખંભાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકશે. હજુ પણ ત્રણ સિસ્ટમો ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડાક અંશે સિસ્ટમ બની રહી છે, જેના કારણે આગામી 26થી 30 જુલાઈ સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસરો સર્જાતા વરસાદ ખાબકશે. 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકશે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ લાવી શકશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકશે તેની માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી આજે પણ રાજ્યમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત યલો એલર્ટ આપવામાં આવ્યું છે.